નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
આપણો એક એક મતદાતા મતદાન કર્યા વગર બાકી ન રહે.
લોકસભાની સામાન્ય ચૂંટણીનું ગુજરાત રાજ્યમાં 7મી મે 2024ના રોજ મતદાન થવાનું છે, ત્યારે mahisagar જિલ્લામાં મહત્તમ મતદાન થાય અને આંગણે આવેલા આ લોકશાહીના અવસરમાં મતદારો ઉત્સાહભેર સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શનમાં મતદાન જાગૃતિ અને તેના પ્રચાર પ્રસાર માટે નવતર પહેલ સમાન કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેને વ્યાપક પ્રતિસાદ પણ મળી રહ્યો છે. ત્યારે લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લાની એનઆરએલએમ યોજનાના સ્વસહાય જૂથ, આઈસીડીએસ વિભાગ, જિલ્લા બાલ સુરક્ષા વિભાગ અને આરસેટી બેંક ઓફ બરોડાની બહેનો દ્વારા મતદાન જાગૃતિ માટે ગરબા મહોત્સવ, મહેંદી અને રંગોળી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જાણીતા કલાકાર બહાદુર ગઢવીએ મારી મહીસાગરની આરે ઢોલ વાગે છે પ્રચલિત ગરબાને મતદાન જાગૃતિનો ગરબો બનાવી અદ્ભુત પ્રસ્તુતિ કરી હતી. આ ઉપરાંત ટીમલી, રેલગાડી જેવા વિવિધ સ્ટેપમાં બહેનોને ઉમંગભેર જોડાઈ હતી. ગરબાના ઉર્જાસભર કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, ડીઆરડીએ નિયામક સહિત વિવિધ વિભાગના અધિકારીઓએ જોડાઈને રંગ જમાયો હતો. આ કાર્યક્રમમાં મતદાન જાગૃતિ પ્રતિજ્ઞા, સિગ્નેચર કેમ્પેન અને પ્રથમ વખત મત આપનાર મતદાતાઓએ મતદાન જાગૃતિના સૂત્રોથી સમગ્ર વાતાવરણ ગુંજ્યું હતું.
આપણો એક એક મતદાતા મતદાન કર્યા વગર બાકી ન રહે એવા શુભ આશય સાથે જિલ્લા વહીવટી તંત્ર આજે mahisagar જિલ્લાના આંગણે લોક સંગીતની સરવાણીના સૂર, શબ્દ અને સંગીતના સથવારે ગરબા મહોત્સવના અનેરા અને નોખા આયોજન થકી આજે આપણે બધાય મળ્યા છીએ.
મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે, ગામ ગામથી મતદારો આવે છે, હે ગામ ગામથી મતદારો આવે છે, આવે છે મતદાન કરે છે, આવે છે લોકશાહી લાવે છે. હે મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે.
અને જ્યારે સમગ્ર ગુજરાતમાં નહીં પણ ભારત વર્ષમાં જેની નોંધ લેવાય એવું કાર્ય આજે mahisagar જિલ્લા વહીવટી તંત્ર કરવા જઈ રહ્યું છે, ત્યારે આવો ભેગા મળી અને ટીમલીના ઠેકાથી, ટીમલીના તાલે આપણે મતદાન જાગૃતિમાં જોડાઈએ.
રીમ ઝીમ રીમ ઝીમ પાણી પડે, પાણીના જાંબુડા હેઠે પડે. રીમ ઝીમ રીમ ઝીમ પાણી પડે, પાણીના મતદાન કરવા વેલા આવજો રે વીરા મહારાજ રે, વીરા મહારાજ રે, વીરા મહારાજ રે, વીરા મહારાજ.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.